મોર્નિંગ, શુભ સવાર, કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં થઈ અને મજામાં રહેવાના. આજના નવા બ્લોગની અંદર તમારા બધાનો હાર્દિક હાર્દિક સ્વાગત છે મારા વાલાના. આજમાં આપણે હવે જઈએ છીએ દરિયા અને મારો બેટો વરસાદ જેવું શરૂ થઈ ગયું છે. આમ જુઓ, આવી રીતનો કંઈક વરસાદ છે ને, ઓહો હો my God, હું વાત કરું ને હું વર્ણન કરું વરસાદના. અને આપણે જવાનું છે સોઈસા, જવાનું છે મારા વાલા, બન્યા રહેજો. કલમો લેવા જવાનું છે, આંબાનું કલમો લેવા જવાનું છે સોઈસા. હવે ન કરનાર વરસાદ શરૂ થઈ ગયો, જવાનું થાય કે ન થાય આગળ તમને ખબર પડી જાય. અમે આમ થોડેક આટો મારીએ કે વરસાદનું વાતાવરણ કેવું છે દરિયામાં. જો કે વરસાદનું બળ તો ફૂલ આવી ગયેલું મારા વાલા. આમ જુઓ, દરિયો હજી ખાલી છે થોડો થોડો, ત્યાં એટલા બધા મોજા થઈ જાય એટલે વરસાદનું બળ તો છે જ તે. તો બિના રહેજો, હાલો મજા આવી.
જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. અને સાહેબ જો તાર થાય છે આજનો તાર જવાનું છે ને, તમને બધાને કીધી દીધું છે, કઈ ખબર નથી હવે. તો જાઉં છું સાહેબ, કેટલા રેડી છે એમ જઈ લઉં. જવા જવા
હાલો ગાઈસ,
સાહેબે જવા આમ કેમ સાહેબ ને હે ને, અરે અરે તેક ને તેક વયું જવાનું કા
યા યા હું કેવો લાગુ કોક કમેન્ટમાં કહીજો.
એટલે એટલે એટલે
હું બહાર ઉભો રહું, વરસાદ આવે અમારે યાર દુનિયાનો. આમ જુઓ
હા, વરસાદ શરૂ છે આજમાં અમારે તો જવાનું છે.
તોય જવાનું છે બસ. બોલો એવા કેવો લાગુ કોમેન્ટમાં કહીજો. હેઠેલી રીતે માથે લાગે
અરે હીરો હીરો નહીં હો કોને?
ઘટા કાંઈ ફાયદો છે તારે કે તારે
હા, ફાયદો હે ને.
એટલે છે કે નથી, છે કે નથી?
હા, ફાયદો હે એમ તો કહું લે પણ
હું હારો મેળો કે નબળો? થોડા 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 કરી ને કઈ થોડા થોડા હારો મેળો છે એમ છે ને?
હારા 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 હારા
હે એવું છે.
નહીં, હારા છે.
આપણે વાત ન કરીએ, જલ્દી નીકળીએ, જવાનું છે સોઈસા આઘું છે બરાબર. તો બને રહેજો ને કેટલી અલંગ અલો કલમો લાવી અને અલંગ જવાનું છે તો બધું તમને જણાવવાનું છું. તો મજા આવવાની છે મારા વાલા, ઠેઠ લગન ચાલે ચાલો.
પછી કેરી ખાવાની ફૂલ મોજ. આપણે અત્યારે એટલી એટલા આંબા છે, હજી તો આપણે આંબા લાવવાના છે કા
હા હો, અને છે ને ચાલો તમે બધા મારી સાથે સાથે અલંગ ને સોઈસા લેતો જાઓ મારા વાલા ફટાકે. તો નીકળજો એમ.
અમને હે
મારા ફ્રેન્ડને કહું, તને કોઈ કહી સસુગર
લે જોતા હું તો અમને કીધું
સસુગર ને સસુગર નહીં, તાર નામ હું પાડેલ છે મેં મને ભૂલાઈ ગયું. ચાલો તમે જઈ જલ્દી, ગાડીને વન વાગવા મળે જઈ હો.
લે.
છે ને ગાડી રસ્તા ઊભી રાખી મારા વાલા, તમને વરસાદ બતાવવાનો. તો આમ જો અમારે આજ રાતનો વરસાદ આવી ગયો, કેડા ભરાય છે જો ગાડી બંધ થઈ જાય. આમ જો છે આવો વરસાદ આવી ગયો છે એટલે અમે જઈએ છીએ કલમું લેવા. તો હવે છે ને બિના રહેતો ને, ચાલો મળીએ ડાયરેક્ટ તબાકે જઈને ફોર વ્હીલમાં. ગાઈસ વાત જણાવતા આનંદ થાય છે કે મારે બેટો હેન્ડસેટ મારીને હું ગામમાં પગી જાઉં. બધા માણા શું કરશે, વૈશાર વૈશાર કરો, મને વૈશાર આવે કે આપણે જો જઈએ છીએ. હું જીવન મારું સીતારામભાઈ ઇન્સ્ટાગ્રામ ના હસ્તી બાલની બસ્તી, આપણે તો ઇન્સ્ટાગ્રામમાં કઈ હાલતું જ નહીં જાણે. બના રહ્યો ચાલો. ભાઈ અહીંયા આવે, એક ભાઈ અહીંયા છે, એક ભાઈ અહીંયા છે, ઓલા ભાઈ ગાડીવાળા, અહીંયા આપણે કેરી ગાડી છે અને જવાનું છે લઈને મારા વાલા તમે જવો. અને ગારો તો જવો ગઈશ, હા તો ગારો ગારો થઈ ગયો, વરસાદ આવ્યો તરત તો છે ને જલ્દી ઓલા બેસી જઈ.
વરસાદ આવ્યા જ બોલે ફૂલ.
ચાલો તો ગાઈસ આપણે નીકળી જલા ને વરસાદ મારા વાલા બહ બાટે શરૂ થઈ ગયો. વાઈપર કામ ન કરે એટલે વરસાદ આવે આમ ભમાટી બોલે દવો અને મોટા સાટાનો ને મોટી ધારનો આવે છે. અમે છે ને કોટડા વટી ગયા, દાંતાવાળા રસ્તે પોગી જાય એવા વરસાદ શરૂ થયો છે. આવે ને આ બાજુ મસ્ત દેખાય.
ઘડીકની વારમાં તો પાણી પાણી ને અહીંયા આમ જોવો દીકરા બેઠા ત્રણ જણા છે. ચાલો ગાઈસ, બે આવે એને કઈ હમણાં તો નથી. ચાલો બિના રહો ગાઈસ, આપણે છે ને દાઠા પકી જશે. દાઠા ના તો આખો રસ્તો સકાદામ થઈ ગયો. જમ્પે એટલા ઊંચા હતા મારા બેટા, ઓય બાપા, તો એટલા ઊંચા જમ્પ હતા ગાઈસ, દીવા દેખાતા નહોતા એમ હતું. અને અમારા મનસુખભાઈ નો ફોન આવ્યો, એને વાત શરૂ છે ગાઈસ, ને આવી રીતનું બિના રહો. વરસાદ તો બહુ બાટી બોલે. તો ફેમિલી છે ને હવે વરસાદ રોશે અને આમ જુઓ ખેતરો બહાર પાણી કાઢ લેખા મારા વાલા કઈ એમ તેમ વરસાદ એવો બહુ બાટે. આમ જુઓ તો ખેતરો પાણીના ભરાઈ ગયા હે ને, નેર શરૂ થઈ ગઈ નેર. તો બોલો ગાઈસ, આવું છે ભાઈ. વાવણી થઈ ગઈ, વાવી દેતો નહીં અને વાવેલો છે ને મેળ આવી જાય બરાબર. તમે જઈ છે સોઈસા. અહીંયા તો વરસાદ મારા વાલા ધોઈન્યાનો આવી ગયેલો. બોલો ખેતરો ના ખેતરો ભરાઈ ગયા પાણી, આમાં બધે પાણી જામ. અહીંયા તો શું છે કે આમ જુઓ આમાં એ હારામ હારી વાવણી થઈ ગઈ મારા વાલા. તો ફેમિલી મારા વાલા કઈ દેખાતું જ નહીં, સારે બાજુ એકલો વરસાદ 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 વરસાદ. આમાં એક ટુ વ્હીલ વાળા ભાઈ ઠરી ગયા આમ જુઓ હે ને, એવું છે ગાઈસ. બુલેટ છે તો એને હાલતું, વિચાર કરો. બહુ વરસાદ છે પણ પુષ્કળ ખટરાઈને દેખાતા બોલો પાણીથી વટી ગઈ ત્યાં તો સાઈડ કાપ નહીં મોટા ટેન્કર ને હે ને. હા જો બહુ બાટી વાહ, હાવ બધું ધૂંધળું ધૂંધળું દેખાય છે મને. વરસાદ હતો એટલે આમ આગળ તો કઈ દેખાતું જ નહીં. હાવ બોલો, ઓહો હો, my God. અને ભાઈ બહુ વરસાદ આવી છે તો ગાડી ઊભી રાખી દો એવું લાગે છે, એટલે વરસાદ તો થવા મળ્યો. ચાલો તો બિના રહેતો આગળ જઈ કન્ટિન્યુ. તો ગાઈસ વરસાદ રહી ગયો હે, થોડોક મેળ આવી ગયો, બિના રહેતો. ચાલો વરસાદ રહી ગયો ભાઈ, વાદળા બાદળા તો આમ બહુ બાટે, પણ હવે વરસાદ નહીં આવે એવું લાગે છે. વાદળા જોતા ઘડીક વારમાં વાતાવરણ ફરી ગયું હે. તો કન્ટિન્યુ આપણે હજી અલંગ આવ્યું નથી, બિના રહેતો. એટલે આપણે છે ને તરાય પછી ચોકડીએ ભૂગી ગયા ને આવડા છોકરા બધા છે ને ભૂખા થઈ ગયા, એ બધાને કરવો નાસ્તો.
ભૂખા થઈ ગયા હવે વેલા કીધું તું લઈને જાવ મારા વાલા.
અને આ આ ઓલું હળી વાળું છે ને ઠીક ઠીક, આ હળી વાળું સેટિંગ વિખાઈ ગયું હળીનું, કેમ કે ભાઈ વરસાદ બહુ હતો એના કારણે. તો ચાલો નાસ્તો કરી લઈએ. તો ચાલો ગાઈસ, ખમણ અને સમોસા, તીખી ચટણી, લાલ ચટણી. ચાલો નાસ્તો કરી લઈએ. ગાઈસ આપણે ને અલંગમાં તમારો બેટો પોગી જાય, પણ આમાં કઈ દેખાય નહીં, કેમ કે ઓલરેડી વરસાદ શરૂ હોય, તમે જોઈ શકતા છો ને. આમાં કાચ કઈ ખોલા છે નહીં, કાચ ખોલી તોય તેના અંદર પલાળી દે એવું તો વરસાદનું કામ શરૂ હોય. તો એલા ભાઈ ફોકસ થાની મારા વાલા. તો છે ભાઈ અલંગ જ છે કે તો પછી એલા અલંગ હોય તો જ કહેતા હોય કે અલંગ છે એમ, કઈ ખોટું ખોટું થોડા કે યા જે જોતો મળે. તો ભાઈ અલંગમાં તો હોલસેલ વસ્તુ મળે, લઈ જાઓ કઈ લઈ જાઓ ફટાફટ. બન્યા રહો. ચાલો ગાઈસ આપણે હે ને ભોગી જાય આંબા લેવા આવ્યા ઈ. આમ જો આવી રીતની હે કલમ, ધમે ધમ મારા વાલા નજર પૂગે ત્યાં સુધી એકલા આંબા, બધી કલમ જ એટલી એટલી ધબ ધબાટી બોલા.
તો છે ને કાઢીએ અને પછી બહ બાટી ગઈ. ચાલો બન્યા રહે તો બતાવીએ તમને આગળ. આંબા માલી કલમો કાઢવાનું શરૂ છે, એટલે કે એલા કોણ છે એલા એલા લે આમ છે મારા વાલા. અને જો આમ જો કલમ કેમ છે થઈને બહુ બાટીને વરસાદ કે મારું કામ, અમી કે અમી અમે અમી કરીએ અમારું કામ, આવી રીતે કઈ કલમ આવે. આમાં બધી ખોળી ખોળીને કાઢવાની હોય ફેમિલી. કઈ વાંધો નહીં, ચાલો તો કન્ટિન્યુ કામ શરૂ છે ને વરસાદ વધ્યો છે ને હવે તો ઓલું વાદળું હેલો હશે, ઓહો શું થાય કઈ ખબર નથી.
ફેમિલી મેં રેનકોટ પહેરી લીધો.
બાકી આ ભાઈ રેનકોટ પહેર્યો તો આ ભાઈને થોડોક ફાયદો હોય, પણ દેખાય નહીં, રેળાઈ ગયેલું છે, કાંઈ વાંધો નહીં. હાલો તો ગાઈસ વાદળું આમ તો કેવું વાદળું હેલો, ઓ મારા ભાઈની હું વાત કરું ને આવી રીતને કંઈક કલમું છે. પછી અમે અહીંયા કાઢીને ગોઠવ્યું છે, આવી રીતની તો ગોઠવ્યું જો એને આવ્યું હે ઠેઠ ઉપર લે ઠેઠ નીચે સુધી હે મારા વાલા. તો મસ્ત મજાની મસ્ત કેરી ભરી લેવાની આગળ જો તમે ધબધબાટી તો બિના રહેતો આમ ગોર. આજ તો છે ને ફેમિલી અમારી પાછળ વરસાદ પડી ગયો, સવાર દીને ઊભા છે ને એવો વરસાદ આવે ને હજી આવે. સોઈસા આવે ને તોય આવે, દયાળ હતા તોય આવતો ને સોઈસા આવે ને તોય આવે ને વૈશમાં તો કેવો આવ્યો મેં તમને દેખાડ્યો. અને અમારા ઘરે તો વીજળી પડી, કાંઈ કડાકા થાય કે વીજળી પડી એમ લાગ્યું, બેરા થઈ ગયેલા છે હંધાઈ. ફોન આવ્યો લેટાય નથી.
હા ફેમિલી એવું બધું છે. આગળ ફોન આવ્યો કેતા હા
હા અને ઘરે રહી પછી ખરી ઉજે શું થાય હું નહીં જોઈ બિના રે.
પછી ખબર પડે.
ચાલો અહીં તો ભરવાની કલમ શરૂ છે મારા વાલા, કન્ટિન્યુ બહ બાટીને ધબધબાટી. વાદળું નેક્સ્ટ લેવલ આવી ખબર. હાલો ગાઈસ આપણે તો આવડાની વાડી લઈ ભર્યું છે, કલમું ભરી લીધું છે મતલબમાં. અને વરસાદ તો કન્ટિન્યુ શરૂ છે. તો હવે અમે છે ને એટલે નીકળ્યા છીએ જઈ કન્ટિન્યુ આવડાની વાડીએ હતા ને હવે આવડાને ઘરે જઈ પાછા એમ છે મારા વાલા, બના રહેજો. ચાલો ચાલો ગાઈસ તો આપણે છે ને બીજી વાડીએ થોડાક ભર્યા છે, એટલી કેરી ભરાઈ જાય અડધા ઉપર. અને હવે છે ને હવે આવડા બધા ડૂકી જશે ને લબડી જાય ભૂખે ભૂખ્યા. તો હવે છે ને મેં ગાઈસ નાસ્તો ખાલી કરેલો હતો અને હવે જઈશી ડાયરેક્ટ ઘરે અને પછી તમને મળીએ. ચાલો ફેમિલી. ચાલો ગાઈસ કેરી છે ને થોડી ખાલી છે તો મસ્ત મજાના મસ્ત આંબા છે, મજા આવી. ચાલો આપણે ને સોઈસે ગયેલા તો સોઈસે થી પાછા લઈને પૂગી ગયા છીએ. આવી રીતના કાંઈક છે ને આ રસ્તો બની ગયો મસ્ત મજાનો. આ આ સાઈડ આ સાઈડ ઓલી સાઈડ ઓલી સાઈડ તો ઘણી બધી વસ્તુ મળતી હોય મારા વાલા એને. તો ચાલો જઈએ છીએ ઘર બાજુના એક વસ્તુ કંઈક લઈ જવાનું છે, મળી જાય તો લેતા હતા તો તમને બતાવીશું. આપણે છે ને એ લે આમ જોવો ભાઈ મારા વાલા કેમ જો ટેન્ક કરે. આપણે છે ને આ ફાઈબર લઈ જવું છે થોડુંક, તો ફાઈબર લેવા આવેલા છીએ. અને નવીન જાતના હરિયા નીકળ્યા, તમને બતાવું. લોખંડના હરિયા હોય ને એવી ફાઈબર નીકળ્યું. તો આ ખૂટા કરવા લીધા તો કોક ખૂટ્યું છે જોરદાર મસ્ત. આ એક ભારો અને એક ભારો અગિયારસો બારસો રૂપિયાનો થઈ જાય, ચાલીસ નંગ આવે એમાં હો. જેને લેવું ને લઈ જાવ કાંઈ. હાલો કલરિંગ કલરિંગ દુનિયાનું મળે. તો અમારે છે ને આંબાની મેજિક ઓલા પણ પડી હો. તો કેરી કેરી આંબાની કેરી છે ને, આંબા પાછા કાંઈ નાના નથી, બહુ મોટા છે. અને તમને બતાવી દઉં તો તમે ભાઈ એમ કહો કે મારે બેટા આમ જ કહ્યું જો છે કે છે ને.
ઓહો, ખટારો ગયો, ખટારો વટી ગયો મોટો તો કઈ વાંધો નહીં, ફાઈબર લેવાનું શરૂ છે અહીંયા કામ. તો ચાલો ગાઈસ, આપણે મારા વાલા નીકળી જાય અલંગમાં થઈને. હવે તો તમારા ડુંગરો દેખાય તમને, કોકને બતાવી દો, બતાય દો, બતાય દો, બતાય બતાય તે ભલા મણા ગુમ બોલી છે ને. ચાલો તો ભાઈ જલ્દી. તો ગાઈસ, પાછો મારા વાલા વરસાદ શરૂ થઈ ગયો અને પાછું ઝાખું ઝાખું બતાતું થઈ ગયું. તમે જુઓ, રાત પડવા મળી જેવું થઈ ગયું ને ફોર વ્હીલર વટાઈ એ લેટું કરીને વટાય અને દાઠા થી તો વટાય એમ નહોતું. અમે ફરીને આવ્યા રોઈસા થઈને આવી. બોલો, એટલું પાણી આવ્યું અત્યારે, નદીઓ નાળા સલકાઈ ગયા. ગાઈસ, આ અહીંયા તો મારા ભાઈ માળવો પી ગયા. તમે જુઓ, ગાડીઓ આવી હવે ઝાખું ઝાખું દેખાય, કેમ કે કાચ છે ને મારો ભાઈ હાવ ધૂંધળો થઈ ગયેલો હતો. ભાઈ હવે ધવાડા કાઢે છે, ગાડી ધવાડા કાઢવા મળી. બોલો, એટલે હું કામ ને દેખાતો કઈશ તો દેખાણો છો ને? આમ જો કેટલું પાણી છે અહીંયા. ઓય બાપ,
તો આમાં ધીમે તો કાંઈ એમ છે નહીં. નહીં નહીં, રાવા ગયો.
હા હો ભાઈ, જો આમ જો પાણી જોવો તમે યાર,
એમ કે કઈ પડી તો આમાં કઈ લે આવે એટલો આવે.
તો પાછું પાણી ગળી દે, આમ આમ થાય. તો ગાઈસ, આ જોઈને એકલું પાણી પાણી દેખાય. ઓ ભાઈ, આપણે અત્યારે તો માળવાની સડકમાં આમ તો કેતરા ભરાઈ ગયા, ઠેઠ નજર પગર ના સુધી એકલું પાણી પાણી એમ. ચાલો તો જઈ કન્ટિન્યુ આગળ. આવી ગયેલા ભાઈ, તોડી નાખે ફોડી નાખે એવો, પણ અમારે છે ને આ નીકળ્યા ને ઈવાનો મન આમ આમ થતો, વરસાદ આવી છે, વરસાદ આવી છે, આવ્યો, પણ અમારે બહુ વાંધો ન આવે. બોલો તો ફેમિલી, આપણે મસ્ત મજાના મસ્ત વ્યવસી મારા વાલા સોઈશા અલંગ થીન આમને તેમને ફરવા ગયા. ઠેઠ અહીંયા દાઠાથી વટાઈ નતો, ઠેઠ ઓલા પણ નીકળ્યા, મેં રોઈશાથી આવ્યા તેવા મેળ આવ્યો તોય માળો દુનિયાનું પાણી હતું. અને વ્યવસી આમાંનું કલમો લઈને ઘરે પગી ગયો, નાઈ લખો અને વ્યવસ્થિત હાથ બાથ આમ જો મારા વાલા, આમાં આમ તો જો હજર બંધ થઈ ગયા, હલતાય નહીં એટલે આમ ગઢા થઈ ગયા. અને અહીંયા કઈ કામ શરૂ છે, શું કરો?
લહણ ખોલો, લહણ.
હા, અને વરસાદ તો જોવો ગઈશ, સવાર દીની વાત.
વરસાદ સવાર દીનો શરૂ છે આજ.
અને અમારે વરસાદ એક જરે આવ્યો જ નથી. નજ્જુ ને નાળા મારો ભાઈ પાણી જાય, ઓય બાપા, રસ્તા સકા જામ થઈ જાય, એટલું પાણી જાય ને ભેંસને મજા આવી જાય આળોટે. બોલો, અને
એટલે એમ વરસાદ આવે પણ આપણે કઈ પાણી બાણી ન ભરાય કે એટલે લાગે છે વરસાદ આવ્યો એમ. નકર સવારથી વરસાદ શરૂ
શાંતિ રાખો, વરસાદ અહીંયા આવ્યો જ નથી.
એવું છે,
હા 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 હા, વરસાદ આવ્યો ને ત્યાં સેલો છે ને ભરાઈ દે, પણ વરસાદ એટલે બધો આવ્યો નથી હજી.
એટલે બધું નથી.
અને આજ લગભગ આખી રાતને આમને તેમને આવ્યા જ કરશે. વરસાદ ધોમે ધોમ આવવાનો છે. તો મારા વાલા વાવણી થઈ ગઈ છે હવે, બધા મિત્રો વાવી દેજો નિરાંતે, શાંતિ અલા ચિંતા ઉપાધિ કર્યા વગર વાવી દેજો એમને. અમે વ્યવસ્થિત ઘરે આમ જ કલમો પગી ગયો વ્યવસ્થિત. ચાલો તો પછી મળીએ તમને ધબધબાટી બબાટી કામ.
હા, આપણે રસોઈ બનાવવાની તૈયારી કરીએ.
હા હા
કેવલભાઈ હું તો રસોઈ બનાવી છે, પછી પાછા આપણે ભેંસ દોવા ટાઈમ થાય એવું થાય.
હા, રસોઈ બોલે તો દેશી રસોઈ ઈ
દેશી રસોઈમાં જો આજે અમારે વખેડાઈ ગયું છે.
અમારા દેશી રસોઈનો વારો છે. હોશિયાર કરો, શું કરવું, કેવી રીતે ઉતારશું, શું કરશું, કેમ ઉતારવું?
અમે કા ઉતારવા જાવું?
અમારે અહીંયા બારણું કેવું અને બારણું બધું અહીંયા બારણું બનાવ્યું ને નાલી ગઈશ પાણી આવે દુનિયાનું અંદર, જોઈએ શું થાય કઈ ખબર નથી. ને અત્યારે તો હવે હા હા બધા પેલે જવાય લે, બધા પેલે જાવ.
હા, કોણ કરી લીધું?
શું કરવાનું છે તારે છોકરા?
એ બાર ઉકરો દોડવા જાય,
મજા આવે.
કાંઈ દોડવા જાય તો કરી લીધા.
અને હાંજ પડી જશે તો દેશી રસોઈનો આજમાં લગભગ મને લાગતો નહીં શક્યતા છે એમ. તો હવે છે ને
પણ આજનો ન બને ને આમાં સર્વ વરસાદનો તા બહાર બનાવવાનો ખોલો ની પાછું બહાર બનાવી તો સારું લાગે, તો કઈ સારું ન લાગે.
એવું તો વરસાદ આવે તો બનાવવાની ને તો તો તા
બનાવવાનો ને તો પછી આપણે કંઈક કરશું દેશી જુગાડ.
<laughs> તો ચાલો ગાઈસ, બિના દેશી જુગાડ કરશું, ગમે એવા તો બતાવીશ.